નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ naukari-Yojana Mahitiમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું SSC એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જે દિલ્હી પોલીસની ભરતી બહાર પાડવામાં આવી છે તેની અગત્યની તારીખો, ખાલી જગ્યા વિશેની વિગત, પગાર ધોરણ, વયમર્યાદા અને લાયકાત વિશેની વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ તે પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈપણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો આ જે ભરતી છે તેની સત્તાવાર જાહેરાત SSC દ્વારા બહાર પાડવામાં આવી છે. અહીં દિલ્હી પોલીસની પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં પુરુષો અને મહિલાઓ બંને ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરી લઈએ અગત્યની તારીખો વિશે. તો હાલમાં ઓનલાઈન ફોર્મ છે તે ભરાવાના શરૂ થઈ ગયા છે, જે 22/9/2025થી શરૂ કરી દેવામાં આવ્યા છે અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 21/10/2025 છે. ઓનલાઈન ફોર્મ જે SSCની ઓફિશિયલ વેબસાઇટ ssc.gov.in છે તેના પર જ ભરવાનું રહેશે. અહીં જે પરીક્ષા ફી છે તે પણ ઓનલાઈન જ ભરવાની રહેશે, જે 22/10/2025 સુધીમાં ભરી દેવાની રહેશે. મિત્રો, જ્યારે ફોર્મ ભરતી વખતે કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો તેમાં સુધારો કરવા માટે પેમેન્ટ કરીને તમે 29/10/2025થી 31/10/2025માં સુધારો કરી શકો છો. અહીં મિત્રો, કોમ્પ્યુટર બેઝ પરીક્ષા લેવામાં આવશે, જે ડિસેમ્બર 2025થી જાન્યુઆરી 2026ના સમયગાળા દરમિયાન લેવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ જગ્યા વિશે કે ટોટલ કેટલી જગ્યા છે અને કેટેગરી વાઇઝ કેટલી જગ્યા રહેશે. તો કે ટોટલ 7565 જગ્યા છે. તેમાંથી જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 3174 ખાલી જગ્યાઓ છે. EWS કેટેગરીના જે ઉમેદવારો છે તેમના માટે 756 જેટલી જગ્યા છે. OBC કેટેગરીના ઉમેદવારો માટે 1608 જગ્યાઓ છે, ત્યારે SC કેટેગરીના ઉમેદવારો માટે 1386 જગ્યાઓ છે અને ST કેટેગરીના ઉમેદવારો માટે 641 જગ્યાઓ છે. હવે મિત્રો, પગાર ધોરણ વિશે વાત કરીએ તો અહીં પે લેવલ 3 મુજબ રૂપિયા 21,700થી લઈને રૂપિયા 69,100 સુધી મળવાપાત્ર રહેશે. વાત કરીએ વયમર્યાદા વિશે તો અહીં 1 જુલાઈ 2025ને ધ્યાનમાં રાખીને ઉંમરની ગણતરી કરવામાં આવશે. 1 જુલાઈ 2025ના રોજ ઉમેદવારની ઉંમર છે તે ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 25 વર્ષ હોવી જોઈએ. જન્મ તારીખને ધ્યાનમાં લઈએ તો 2/7/2000થી 1/7/2000ની વચ્ચે ઉમેદવારનો જન્મ થયેલ હોવો જોઈએ. પરંતુ અહીં જે અનામત વર્ગના ઉમેદવારો છે તેમને ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જેમ કે SC અને ST category માટે 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. OBC માટે 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તે સિવાય છેલ્લા 3 વર્ષમાં રાજ્ય કે કેન્દ્ર લેવલે રમતગમતમાં ભાગ લીધેલ હોય તેવા ખેલાડીઓને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. માજી સૈનિક છે તેઓને સંરક્ષણ સેવા બજાવેલ છે તે ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાત વિશે તો અહીં ઉમેદવારોએ 21/10/2025 સુધીમાં કોઈપણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ 12ની પરીક્ષા પાસ કરેલ હોવો જોઈએ. પરંતુ અહીં મિત્રો, દિલ્હી police ફોર્સમાં સેવા બજાવતા જવાન છે કે રિટાયર્ડ થઈ ગયેલ હોય કે પછી શહીદ થઈ ગયેલ હોય અથવા તો એમટીએસમાં જે સેવા બજાવતા હોય તો તેમના બાળકો છે તે 11 પાસ કરેલ હશે તો પણ ફોર્મ ભરી શકશે. અહીં મિત્રો, જે પુરુષ ઉમેદવાર છે તેમની પાસે ફરજિયાત વેલિડ લાયસન્સ છે તે હોવું જરૂરી છે. મિત્રો, જો તમારી પાસે એનસીસીનું સર્ટિફિકેટ હશે તો જે લેખિત પરીક્ષા છે તેમાં તમને વધારાના માર્ક્સ મળવાપાત્ર રહેશે. જો તમારી પાસે એનસીસી એનું સર્ટિફિકેટ હશે તો તમે જે લેખિત પરીક્ષામાં મેળવેલ માર્ક્સ છે તેના 2% માર્ક્સ તમને મળશે. જો બી સર્ટિફિકેટ હશે તો 3% માર્ક્સ મળવાપાત્ર રહેશે અને જો સી સર્ટિફિકેટ હશે તો 5% માર્ક્સ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, અરજી ફી વિશે વાત કરીએ કે કેટલી ફી ભરવાની છે, તો મિત્રો, અહીં મહિલા ઉમેદવાર છે, એસસી કેટેગરીના ઉમેદવારો, એસટી કેટેગરીના ઉમેદવારો અને માજી સૈનિક છે તેઓએ પરીક્ષા ફી ભરવાની રહેશે નહીં. તે સિવાય જે બાકીના ઉમેદવારો છે તેઓએ અરજી ફી તરીકે 100 રૂપિયા ભરવાના રહેશે. પરીક્ષા ફી છે તે ઓનલાઈન જ ભરવાની રહેશે. તમે UPI, net banking, credit card કે ડેબિટ કાર્ડના માધ્યમથી અરજી ફી છે તે ભરી શકશો. અરજી ફી છે તે 22/10/2025 સુધીમાં ભરી દેવાની રહેશે. હવે મિત્રો, વાત કરીએ સિલેબસ વિશે, તો અહીં મિત્રો, એમસીક્યુ પ્રકારની પરીક્ષા રહેશે જે 100 માર્કની હશે, જેમાં જીકે અને કરંટ અફેરને લગતા 50 પ્રશ્નો પૂછવામાં આવશે, રિઝનિંગને લગતા 25 પ્રશ્નો પૂછવામાં આવશે, ન્યુમેરિકલ એબિલિટીને લગતા 15 પ્રશ્નો પૂછવામાં આવશે અને કોમ્પ્યુટરને લગતા 10 પ્રશ્નો પૂછવામાં આવશે, જેના માટે મિત્રો, 90 મિનિટનો સમય આપવામાં આવશે. આ પરીક્ષામાં માઇનસ પદ્ધતિ લાગુ પડશે, એટલે કે એક પ્રશ્ન ખોટો પડશે તો 0.25 માર્ક્સ કાપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, જે ઉમેદવારો લેખિત પરીક્ષામાં પાસ થઈ જશે તેમને શારીરિક કસોટી આપવાની રહેશે. અહીં જે પુરુષ ઉમેદવારો છે એમાં જે પણ ઉમેદવારોની ઉંમર 30 વર્ષ સુધીની હશે તેઓએ 1600 મીટરની દોડ છે તે વધુમાં વધુ 6 મિનિટની અંદર પૂરી કરવાની રહેશે, તેમજ 14 ફૂટ લાંબી કૂદ કરવાની રહેશે અને ઊંચી કૂદ 3 ફૂટ અને 9 ઇંચની રહેશે. એવી જ રીતે 30થી 40 વર્ષના ઉમેદવારો માટે 1600 મીટર દોડ વધુમાં વધુ 7 મિનિટમાં, લાંબી કૂદ 13 ફૂટ, ઊંચી કૂદ 3 ફૂટ અને 6 ઇંચ. જ્યારે મિત્રો, 40 વર્ષથી વધુ ઉંમરના જે ઉમેદવારો છે તેમને 1600 મીટર દોડ છે તે 8 મિનિટમાં, લાંબી કૂદ 12 ફૂટ, ઊંચી કૂદ છે તે 3 મીટર અને 3 ઇંચ કૂદવાની રહેશે. ત્યાર પછી ઊંચાઈ વિશે વાત કરીએ તો ઓછામાં ઓછી 170 સેન્ટીમીટર હોવી જોઈએ, પરંતુ એસટી કેટેગરીના ઉમેદવારો છે તેમને 5 સેન્ટીમીટર ઊંચાઈમાં છૂટછાટ આપવામાં આવશે. છાતી વિશે વાત કરીએ તો મિત્રો, અહીં ફૂલાવ્યા વગર 81 સેન્ટીમીટર અને ફૂલાવેલી 85 સેન્ટીમીટર હોવી જોઈએ. ફૂલાવ્યા વગરની છાતી અને ફૂલાવેલ છાતી વચ્ચે ઓછામાં ઓછો 4 સેન્ટીમીટરની ગેપ હોવી જોઈએ. અહીં જે એસટી કેટેગરીના ઉમેદવારો છે તેમને 5 સેન્ટીમીટરની છૂટછાટ આપવામાં આવશે. હવે વાત કરીએ મિત્રો, મહિલા ઉમેદવાર વિશે, તો અહીં જે 30 વર્ષ સુધીની મહિલા છે તેમને 1600 મીટર 8 મિનિટમાં દોડ પૂરી કરવાની રહેશે. લાંબી કૂદ છે તે 10 ફૂટ કૂદવાની રહેશે અને ઊંચી કૂદ 3 ફૂટ. જ્યારે 30થી 40 વર્ષની જે મહિલા ઉમેદવારો છે તેઓએ 1600 મીટર દોડ 9 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે.
લાંબી કૂદ 9 ફૂટ કૂદવાની રહેશે અને ઊંચી કૂદ 2 ફૂટ અને 9 ઇંચ. પછી મિત્રો, 40 વર્ષથી વધુ ઉંમરની જે મહિલા ઉમેદવારો છે તેમના માટે 1600 મીટર દોડ વધુમાં વધુ 10 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. લાંબી કૂદ છે તે 8 ફૂટ,
ઊંચી કૂદ 2 ફૂટ અને 6 ઇંચ.
હવે ઊંચાઈ વિશે વાત કરીએ તો ઓછામાં ઓછી 157 સેન્ટીમીટર હોવી જોઈએ, પરંતુ અહીં એસસી કે એસટી કેટેગરીની મહિલા ઉમેદવારોને 2 સેન્ટીમીટરની ઊંચાઈમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. આ તમામ ઉમેદવારોની શારીરિક કસોટી થઈ ગયા પછી છેલ્લે તમામ ઉમેદવારોનું મેડિકલ ટેસ્ટ થશે. તો મિત્રો, આવી રીતે SSC દ્વારા પોલીસ કોન્સ્ટેબલની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવેલી છે. જો તમને આ ભરતી વિશે કંઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.